નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે આધુનિક યુગની લત, એટલે કે આજે ભારત દેશ જે ડિજિટલી કનેક્ટેડ આપણને જોવા મળી રહ્યો છે સૌથી વધુ, એટલે કે સમગ્ર વિશ્વની વાત કરીએ તો ભારત દેશ એવો દેશ છે કે જેની વસ્તી સૌથી વધારે ડિજિટલી કનેક્ટેડ આપણને જોવા મળી રહી છે. અને આજે આધુનિક યુગની લત છે એ છે ટેકનોલોજીની લત. ક્યાંક ટેકનોલોજીની જે ફાયદા છે તેની સામે ગેરફાયદા પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે. જે આરબીઆઈનો રિપોર્ટ સામે આવ્યો છે, રિપોર્ટના આંકડાઓ જો આપને જણાવું તો ભારતીય રોજ સરેરાશ 6.45 કલાક ફોન નેટ પર ઓનલાઈન રહેતા જોવા મળી રહ્યા છે. અને આપણને એવું પણ લાગે કે જો આવું થઈ રહ્યું છે તો આમાં ખોટું શું છે, કારણ કે આજના સમયમાં દરેકે દરેક વ્યવસાય ફોનની સાથે કનેક્ટેડ છે, દરેકે દરેક જોબ આજે ફોનની સાથે કનેક્ટેડ છે. ઇવન નાના બાળકોના હોમવર્કથી લઈને નાની નાની બાબતો પણ ફોન અને ડેટાની સાથે કનેક્ટેડ છે ને એટલા જ માટે આજે ભારત દેશમાં સૌથી વધુ વસ્તી આજે ફોનની સાથે કનેક્ટેડ જોવા મળી રહી છે. પણ એની સાથે સાથે સામે એવું પણ જોવા મળી રહ્યું છે કે ક્યાંક તેના ગેરફાયદા વધતા જોવા મળી રહ્યા છે. જે નાના બાળકો ફોનનો વધુ ઉપયોગ કરતા આપણને જોવા મળી રહ્યા છે, એમાં જ જે ટાસ્ક પૂરા કરવાવાળી ગેમ આવતી હોય છે, જેના પર ઘણી બધી વખત ચર્ચા પણ કરવામાં આવી છે કે ક્યાંક આ નાના બાળકો ટાસ્ક પૂરા કરવામાં પોતાના પરિવારજનો માટે પણ ઘાતક સાબિત થઈ ચૂક્યા છે. ત્યારે વધુ એક કિસ્સો એવો પણ સામે આવ્યો છે કે ધોરણ 10માં અભ્યાસ કરતો જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થીએ ટાસ્ક પૂરા કરવાની ચક્કરમાં, એટલે ઓનલાઈન ગેમના ચક્કરમાં 10મા માળેથી કૂદી ગયો છે. આ પ્રકારની કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં પણ ઘણા એવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે કે જેમાં ટાસ્ક પૂરા કરવાના ચક્કરમાં ક્યાંક નાના બાળકોએ મર્ડર પણ કર્યા છે. અને એની સાથે ભારતીય રોજ જે સરેરાશ 6.45 કલાક ફોન અને નેટમાં પસાર કરી રહ્યા છે એ પણ કેટલું ઘાતક કહી શકાય છે. અને સાયબર ક્રાઇમ જે વધતો જોવા મળી રહ્યો છે એનું કારણ પણ એ જ છે, કારણ કે અત્યારે બધા જ વ્યવસાય, બધા જ પેમેન્ટ પણ આપણે ઓનલાઈન કરી રહ્યા છે અને એ પણ બેફામ કરી રહ્યા છે. કોઈપણ પ્રકારની જાણકારી ન હોય છતાં પણ લિંક પર ક્લિક કરીને અત્યારે ઓનલાઈન પેમેન્ટ કરવાની લોકોને ટેવ પડતી જોવા મળી રહી છે. તેના કારણે આપણે એ પણ જોઈ રહ્યા છે કે સાયબર ક્રાઇમથી જે નુકસાન થતું હોય છે તેમાં 3 વર્ષમાં 28%નો વધારો જોવા મળી રહ્યો છે. દેશમાં સાયબર હુમલા સૌથી વધુ 22% એટલે 22% ફિશિંગ થકી થઈ રહ્યા છે. વૈશ્વિક સ્તરે સાયબર ક્રાઇમથી નુકસાનનો જે આંકડો છે 683 લાખ ઉપર પહોંચી ગયો છે. એટલા જ માટે આ જે વિષય છે તે ખૂબ જ ચિંતાજનક છે અને તેના પર ચર્ચા કરવાની જરૂરિયાત છે. આ વિષય પર ચર્ચા કરવા માટે કર્મશ્રી પટેલ, સાયબર સિક્યોરિટી કન્સલ્ટન્ટ આપણી સાથે જોડાયા છે. એમડી મનોચિકિત્સક છે ડોક્ટર હર્ષિલ શાહ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
કર્મશ્રીજી, સૌથી પહેલા આધુનિક યુગની જે લત જોવા મળી રહી છે, સાયબર સિક્યોરિટી કન્સલ્ટન્ટ તરીકે આ જે આંકડો છે તે કેટલો મોટો કહી શકાય છે કે ભારતીય રોજ સરેરાશ 6.45 કલાક ફોન પર કે નેટ પર પોતાનો સમય કાઢી રહ્યા છે, ઓનલાઈન રહી રહ્યા છે અને ભારત એ સૌથી વધુ વસ્તી જે ભારતની છે જે ડિજિટલી કનેક્ટેડ આપણને જોવા મળી રહી છે.
આંકડો તો ઘણો મોટો જ છે પિનલબેન, પણ તમે જોવા જાઓ તો અત્યારે કોઈ પણ વસ્તુ મોબાઈલ કે ઇન્ટરનેટ વગર પોસિબલ જ નથી. ચાહે તમે રોજબરોજની વસ્તુઓ જુઓ, તમારા સમાચારથી ચાલુ થાય, તમારું ઓટીટી પ્લેટફોર્મ થઈ ગયું, તમારું બેન્કિંગ થઈ ગયું, સ્ટુડન્ટ્સનું ભણવાનું થઈ ગયું, ઈચ એન્ડ એવરીથિંગ. તમે ટ્રાવેલ કરી રહ્યા છો તો without Google it's not possible કે તમે ક્યાંય સર્ચ કર્યા વગર તમે પહોંચી જાઓ. તમારે ખાવાનું શોધવાનું છે, દરેકે દરેક વસ્તુ એપ્લિકેશન બેઝડ થઈ ગઈ છે. કયું ફૂડ સારું છે, રિવ્યુઝ ઇમ્પોર્ટન્ટ થઈ ગયા છે. એટલે જે કલાકો છે તેમાં અગર પ્રોડક્ટિવિટી જોવા જઈએ તો અગર સારી રીતે યુઝ કરી રહ્યા છો તમે એને, તો એ ફ્રૂટફુલ છે કે તમે તમારા કામ માટે કે તમે તમારા ભણવા માટે કે કંઈક સારું નવું શીખવા માટે યુટિલાઇઝ કરી રહ્યા છો, તો એટલો આંકડો જે હાર્મફુલ આંકડો છે એના કરતા હાર્મફુલ આંકડો વધારે મોટો છે, જે અવર્સ છે તે.
જી ડોક્ટર હર્ષિલ.
અને
Yes.
જી ડોક્ટર હર્ષિલ, અત્યારે જે આ સમયે વધુમાં વધુ લોકો ભારતીય જે વધુમાં વધુ ફોન અને નેટ પર પસાર કરી રહ્યા છે, એ માનસિક સ્વાસ્થ્ય માટે કેટલું યોગ્ય કહી શકાય છે?
First of all, thank you મને welcome કરવા માટે. અને તમે જે સવાલ પૂછ્યો કે જે વધારે ને વધારે કલાકો યુઝ કરે છે, ડિજિટલ એડિક્શન ટાઈપનું થઈ ગયું છે, એના કારણે મેન્ટલ હેલ્થ પર બહુ ખરાબ અસર થતી હોય છે. અને જેમ આપણે કીધું કે technology is like a double edge sword, બરાબર? એના ફાયદા છે એટલા જ ગેરફાયદા છે. એટલે તમે જો લિમિટમાં યુઝ કરો તો હજી બરાબર, પણ જો એ તમે લિમિટ કરતા વધારે એડિક્ટ થઈ જાઓ તો પછી એ બહુ હાનિકારક હોઈ શકે. અને એના એક્ઝામ્પલ આપીએ તો ઘણા બાળકોની અને ઘણા મોટા ભાગના લોકોની એવી આદત હોય છે કે રાતે ઊંઘવાના ટાઈમ સુધી એ લોકો ફોન યુઝ કરતા હોય છે. અને જેટલું તમે રાતે ફોન યુઝ કરશો ને એટલી એ સ્ક્રીનની જે લાઇટ છે, બરાબર, એ તમારા આંખમાં જાય, એના કારણે તમારી સ્લીપ આખી ડિસ્ટર્બ થતી હોય છે. અને ઘણીવાર એવું થતું હોય કે સ્લીપ તો ડિસ્ટર્બ થાય, પણ રાતે બી વચ્ચે ઉઠી ઉઠીને લોકો અગર ટાઈમપાસ માટે ફરી ફોન જ યુઝ કરે. એટલે ફર્સ્ટ ઓફ ઓલ હું તો એ કહીશ કે સૌથી ખરાબ જો આનું ઇમ્પેક્ટ થતું હોય તો એ સ્લીપ ઉપર છે, આપણી ઊંઘમાં છે. અને બીજી વસ્તુ કે જેમ કોઈ બી નશો તમે લઈ લો કે આલ્કોહોલ, સિગરેટ, સ્મોકિંગ, કોઈ બી ટાઈપનું, એ જ રીતનો એક આ નશો જ છે ડિજિટલ એડિક્શન બી. Because આમાં કેવું છે દેટ તમે ફોન યુઝ કરો, તમે માની લો એમાં કોઈ ગેમ રમો કે કોઈ બી ટાસ્ક કરો, તો એના નોટિફિકેશન આવે. તો જ્યારે નોટિફિકેશન કે એવું કંઈ આવે એટલે આપણને તરત થાય કે ભાઈ, આપણે ફોન પર જોઈએ શું ચાલી રહ્યું છે. અને જેવું આપણે જોઈએ એવું મગજમાં એક કેમિકલ રિલીઝ થતું હોય જેને ડોપામિન કહેવાય, એક ન્યુરો ટ્રાન્સમીટર, જેના કારણે આપણને સારું લાગે. એટલે તમે જોવા જાઓ તો તમે ગેમ રમો, એમાં એક લેવલ બીજા લેવલ પાર કરો તો તમને સારું લાગે, નોટિફિકેશન આવે તો સારું લાગે, લાઇક્સ આવે તો સારું લાગે. એટલે એક ટાઈપે તમને જ નહીં ખબર કે તમે કઈ રીતે આમાં એડિક્ટ થઈ રહ્યા છો. અને અપાર્ટ ફ્રોમ that આના ખરાબ ઇમ્પેક્ટ આપણા મૂડ પર થાય, ડિપ્રેશન માની લો, એન્ઝાયટી માની લો, ચિંતા માની લો, એ બધી વસ્તુઓ આના કારણે થતી હોય છે. અને કોલેજમાં તમે જોઈ લો કે એડોલેસન્સ એજમાં જોઈ લો તમે, યંગ એજમાં, એમાં લોકો કમ્પેરિઝનમાં ફસાઈ જાય છે કે ભાઈ, સોશિયલ મીડિયા પર આણે આ પહેર્યું છે, આણે આ લીધું છે. ફર્સ્ટ ઓફ ઓલ આખું વર્લ્ડ જ મોટા ભાગનું ફેક હોય છે, બધા પોતાની સારી જ વસ્તુ એમાં ડિસ્પ્લે કરવાની, પણ એના કારણે કમ્પેરિઝન્સ બી લોકો વચ્ચે બહુ વધી ગયા છે.
Which again તમારું મેન્ટલ હેલ્થ એના કારણે બી ઘણું ખરાબ થઈ શકે છે.
જી તનુશ્રીજી, વાત જ્યારે આપણે સાયબર સિક્યોરિટીની કરીએ ત્યારે ભારત દેશમાં સાયબર સિક્યોરિટી કેટલી છે? જ્યારે આપણે એક રીતે એ જોઈ રહ્યા છે કે આપણો જે દેશ છે વધુમાં વધુ ડિજિટલી કનેક્ટેડ થઈ રહ્યો છે અને ગવર્મેન્ટ પણ એ જ છે, જે રીતે મોદી સરકારમાં વધુમાં વધુ લોકો જે ડિજિટલી કનેક્ટેડ થાય તે માટે એનું બીડું ઝડપ્યું છે અને તેમાં આપણે આગળ વધી રહ્યા છે.
હમ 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 હમ
દરેકે દરેક જગ્યાએ ઓનલાઈન પેમેન્ટ પણ કરી રહ્યા છે, દરેક વસ્તુ અત્યારે ઓનલાઈન થાય છે.
હમ હમ હમ.
તો કર્મશ્રીજી, આપનું શું માનવું છે કે જે આપણે જેટલા ડિજિટલી કનેક્ટેડ થઈ રહ્યા છે, જેટલું તેનો ઉપયોગ કરી રહ્યા છે, એની સામે શું એટલી સિક્યોરિટી મળી રહી છે ભારત દેશમાં?
હમ. હા, ડેફિનેટલી. હું એવું કહીશ કે ભારત સરકાર અત્યારના ટાઈમમાં આપણે પહેલા અત્યાર સુધી લાઈક 2023 પહેલા આપણે IT act 2000 ઉપર કામ કરતા હતા. અત્યારે આપણે 2024માં છીએ, છતાં બી 2023 સુધી આપણે 2000ની જે IT act હતી, જેમાં સાયબર તો વર્ડ જ નતો, સાયબર રિલેટેડ કોઈ ક્રાઇમ જ નતા કે એના રિલેટેડ કોઈ એક્ટ નથી. એક્ટ ખાલી એક જ હતી 66, કે જેની અંદર તમારું પ્રાઇવસીનું એક નાનકડો પોર્શન આવતો હતો કે એ એક્ટ રિલેટેડ કશું બી હોય તો એમાં તમારો કેસ આવી શકે. પણ હવે ભારત સરકારે properly DPDP, digital data protection act કાઢી છે, જે હજુ ઇમ્પ્લિમેન્ટેશનમાં આવી રહી છે, એના સેક્શન્સ આવી રહ્યા છે ધીમે ધીમે. હવે તમે વિચાર કોઈ હવે એના અંદર સ્પેસિફિકેશન આપેલા છે કે ફિશિંગ રિલેટેડ છે તો આ, ઓનલાઈન પ્રાઇવસી રિલેટેડ તો આ, બેંક ફ્રોડ રિલેટેડ છે તો આ એક્ટ. તો દરેકને એક બાયફર્કેશન મળ્યું છે. તો સાયબર સિક્યોરિટીને એક પર્ટિક્યુલર એરિયા આપી દીધો છે ગવર્મેન્ટે. બીજી વસ્તુ કે સપોઝિંગલી બેંક્સ છે કે જેમ કે આરબીઆઈ છે, સેબી છે, એ લોકો વાર તહેવારે દરેક ટાઈમ પર એમની એડવાઇઝરી બહાર પાડતા હોય છે કે બેંક્સ ઓટીપી આપે, બેંક કોઈ દિવસ ઓટીપી તમને ફોન પર માંગશે નહીં, રાઈટ? સો એ ટાઈપના નોટિફિકેશન્સ તમને આવતા જ હોય છે. It's important કે તમારે એને ધ્યાનમાં લેવું પડે. બીજું, આપણી પાસે ઇન્ડિયાની અંદર કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ છે, સર્ટ ઇન ઇન્ડિયા, એ પણ ટાઈમ ટુ ટાઈમ એનું એડવાઇઝરી બહાર પાડતી હોય છે for each and every type of businesses.
જી.
તો આ બધાને ધ્યાનમાં રાખીને સરકાર તો એનું કામ કરી જ રહી છે કે એ લોકો તમને જાગૃત.
આ કર્મશ્રીજી, પણ આની માટેની અવેરનેસ લોકોમાં કેટલી છે? આપણે જે વાત કરી, હવે અત્યારે ક્યાંય પણ કંઈ થતું હોય છે ને સાયબર અટેક થતો હોય છે, તો લોકો એવું જ માને છે કે આને તો ભૂલી જ જવું પડશે, કાં તો આમાં કંઈ થશે નહીં, કાં તો એટલો સમય લાગશે, કાં તો કેવી રીતે કરવું એ પણ નહીં ખબર.
એક્ઝેક્ટલી. એટલે હવે બીજી વસ્તુ એ છે કે સામે, હા, સામે એનું જે પોપ્યુલેશન છે. હા, એક્ઝેક્ટલી. એટલે હવે કેવું છે કે રિસન્ટલી મેં ક્યાંક વાંચ્યું હતું કે બેંકમાં સ્પેસિફિકલી દરેક દરેક એમ્પ્લોઈઝને આવી રીતે અવેરનેસ આપવામાં આવે છે, ટેલિવિઝન્સમાં અવેરનેસ આપવામાં આવે છે, છોકરાઓને સ્કૂલમાં અવેરનેસ આપવામાં આવે ચાલુ કરેલું છે કે તમે તમારા પેરેન્ટ્સને, ફ્રેન્ડ્સને બધાને સમજાવો કે ભાઈ, સોશિયલ મીડિયાનો યુઝેજ કેવી રીતે કરવાનો, ફોનનો યુઝેજ કેવી રીતે સેફલી કરવાનો. That is what is important. આ અવેરનેસ બહુ મેન્ડેટરી છે કે ફોન આપી દીધો પેરેન્ટ્સે છોકરાઓને, પણ પેરેન્ટ્સ એ કંટ્રોલ નથી રાખી શકતા કે એનો એક્ઝેક્ટલી યુઝ કેવી રીતે કરવાનો એ મા બાપે બી છોકરાને સમજાવવું પડે. જેમ લાઈફ પહેલા પેરેન્ટ્સ નોર્મલ કહી દેતા હતા કે ભાઈ, ધ્યાન રાખવાનું. Here parents have to take care કે બાળક શું જોઈ રહ્યું છે, કોણ એનો ફ્રેન્ડ છે, ઓનલાઈન કોની સાથે ફ્રેન્ડશિપ કરે છે, કોના સાથે વાત છે. But no, you as a parent, it's your responsibility to take care of these things and you have to make them understand.
જી બિલકુલ. અને હવે તો ટેકનોલોજીમાં એવી ઘણી બધી એવા ઓપ્શન્સ પણ ઘણા બધા છે કે જેને લઈને માતા પિતાએ પણ અવેર રહેવું જોઈએ, એટલે એમને જો જાગૃતતા તો એ લોકો જોઈ શકશે. કિડ્સ માટેનું પણ એક અલગ વેબસાઇટ આવે છે કે તમે જો એ ઓપન કરીને આપી દો તો બાળક એવી કોઈ વેબસાઇટ ઓપન પણ ના કરી શકે.
હા, નહીં કરી શકે, નહીં કરી શકે.
બધી અવેરનેસ હોવી જોઈએ માતા પિતામાં, ત્યારે જઈને આપણે એમને અટકાવી શકીએ, ત્યારે જઈને આપણે એમને રોકી શકીએ.
દરેક મોબાઈલમાં પેરેન્ટલ કંટ્રોલ આવે જ છે.
જી.
ઇવન ટેલિવિઝનમાં પણ હવે તો સ્માર્ટ ટીવીઝ આવી ગયા છે, તો એના અંદર પણ પેરેન્ટલ કંટ્રોલ આવે છે. તો એ તમારે સેટિંગ્સમાં જઈને એને એક્ટિવેટ કરો તો તમે તમારા બાળકને કયું એપ્લિકેશન યુઝ કરવા દેવા માંગો છો, તો એ તમે એના એજ ગ્રુપ પ્રમાણે તમે એને એ જ અલાઉ કરી શકશો. તો એ બીજી કોઈ જ વસ્તુ નહીં જોવે apart from what you want them to see.
G, doctor Harshil, આપનું શું માનવું છે? બાળકો કે જે આ કિસ્સાની વાત કરીએ કે જેની આજે આપણે ચર્ચા કરી રહ્યા છે કે ઓનલાઈન ગેમની લત એવી કે ટાસ્ક માટે ધોરણ 10નો વિદ્યાર્થી 14મા માળેથી કૂદી ગયો છે, આ કેવા પ્રકારની માનસિકતા? શું એને એટલું પણ ભાન ન રહે?
હમ
શું એવું કહી શકાય છે કે આ જે ઓનલાઈન ગેમ્સ હોય છે બાળકોને એટલું પોતાના કંટ્રોલમાં કરી લે છે કે એ બાળકને એ પણ ખ્યાલ ન હોય કે 14મા માળે કૂદી રહ્યો છે?
હમ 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 યસ, ના, તમારો સવાલ બરાબર છે. એમાં એકચ્યુઅલી કેવું હોય છે કે મેં તમને કીધું ને કે ટેકનોલોજી અને ગેમ્સ એવી રીતે જ એક્ટ કરે કે તમે એક લેવલ પાર કરો, એક ટાસ્ક કરો, પછી તમને એક ટાઈપનો રિવોર્ડ આપે. કે માની લો કે તમે હમણાં એક રિસન્ટલી ટ્રેન્ડિંગ ગેમ હતી પબજી, બરાબર? તો તમે પબજીનો એક સ્ટેજ પાર કરો તો તમને કંઈક ગિફ્ટ આપે, like they show some type of reward કે સ્ટાર આપે. હવે એમાં કેવું હોય કે બાળકને આમ એક ટાઈપનું એ ડોપામિન જે કિક મળે એમ, એ કેમિકલ જે રિલીઝ થાય એ ગિફ્ટ જોઈને, એનાથી એને પ્લેઝર મળતું હોય. એટલે અગેન એ પ્લેઝર ધીરે ધીરે એડિક્ટિવ હોય, બરાબર? એટલે એક લેવલ પાર કરો એટલે એને પેલી ગિફ્ટ મળે એટલે સારું લાગે, પછી બીજું, પછી ત્રીજું, પછી ચોથું. એટલે એ એક ટાઈપનું એડિક્ટેડ જ તમને કરી દેતું હોય છે. અને આના સિવાય જોડે જોડે ક્યુરિયોસિટી બી બહુ રાઇઝ કરે કે ભાઈ, આપણને એવું થાય કે અચ્છા, આ લેવલ કરીશ પછી શું થશે, આ પછી શું થશે.
હમ
તો લગભગ એવું બની શકે કે પેલા બાળક કદાચ આમાં એટલો ઘૂસી ગયો હોય કે ભાઈ, એને સરાઉન્ડિંગ્સનું બી ભાન ના રહ્યું હોય. એ એટલે એનામાં એટલો એ ઇમર્જ થઈ ગયો કે ભાઈ, એટલો ડૂબી ગયો કે ભાઈ, આના પછી શું હશે. ક્યુરિયોસિટીને તમે માની લો, જોડે જોડે આ જે ડોપામિન જે તમને એડિક્ટ કરી દે છે, એ બંને વસ્તુના કોમ્બિનેશનથી આ થયું હશે એવું મને લાગે છે. અને સેકન્ડ રીઝન કે યુઝ્યુઅલી આના વિક્ટિમ બાળકો જ બનતા હોય છે મોટા ભાગે. એવું નથી કે બધા કોઈ અડલ્ટ નથી બનતું, અડલ્ટે બને છે, બટ એસ્પેશિયલી ગેમની વાત કરીએ તો બાળકો અને જે વધારે યંગસ્ટર્સ છે એ વધારે બનતા હોય. એનું રીઝન એ છે કે એક ટાઈપની મેચ્યોરિટી બાળકોમાં ઓછી હોય કમ્પેર ટુ ચલો અડલ્ટ્સ. એટલે એ મેચ્યોરિટી ઓછી હોય એટલે એ લોકો વધારે સસેપ્ટેબલ બી છે. એ લોકોમાં એટલી મેચ્યોરિટી કદાચ અમુક લોકોમાં ના બી હોય કે ભાઈ, આમાં આપણે આવું ના કરવું જોઈએ.
હમ હમ
અને I think એ મેચ્યોરિટીનો બી એક બહુ મોટો રીઝન બનતો હોય છે કે ભાઈ, બાળક કેટલું મેચ્યોર છે, અડલ્ટ છે, બાળક છે. અગર બાળક છે તો એ વધારે પ્રોન છે, એ વધારે વલ્નરેબલ છે આ બધી વસ્તુથી.
જી, હવે કર્મશ્રીજી, અહીંયા સાયબર ક્રાઇમથી જે નુકસાન થાય છે ને એ 3 વર્ષમાં 28% જેટલું વધ્યું છે. શું લાગે છે આપને કે જયારે આપણે વાત કરી કે આટલા બધા સાયબર સિક્યોરિટીના આપણી પાસે ઓપ્શન્સ છે, પણ એની સામે આપને નથી લાગતું કે આજે હેકર્સ છે, આજે જે લોકો સાયબર અટેક કરે છે, અટેકર્સ છે, એ લોકો વધુમાં વધુ અત્યારે એક્ટિવ જોવા મળી રહ્યા છે? એ લોકોનું નોલેજ કદાચ સિક્યોરિટીની સામેના નોલેજ કરતા એ લોકોનું નોલેજ કંઈક વધારે જોવા મળી રહ્યો છે, એના કારણે 3 વર્ષમાં આ આંકડો વધતો જઈ રહ્યો છે.
યસ પિનલબેન, આંકડો વધી રહ્યો છે, એના સામે ટેકનોલોજી પણ એટલી એડવાન્સ થઈ રહી છે અને ટેકનોલોજીની અંદર લૂપ હોલ્સ શોધવાનું કામ હેકર્સનું છે અને સિક્યોર કરવાનું કામ આપણું છે, રાઈટ? હવે તમે જે કીધું કે આટલા ટાઈમમાં આટલું જે વધી ગયું છે, એના સામે દરેક મોબાઈલના અંદર ફીચર્સ આવે છે કે તમે તમારા ફોનને કેવી રીતે સિક્યોર રાખી શકો. બીજું કે આજે અવેરનેસનું આપણે કીધું કે દરેક જગ્યાએ અવેરનેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે ટેકનોલોજીકલી એડવાન્સ થઈ જાઓ કે બધા સ્માર્ટફોન્સ યુઝ કરી રહ્યા છો, હાઈએસ્ટ ક્વોલિટીના સ્માર્ટફોન્સ યુઝ કરી રહ્યા છો, પણ ટેકનોલોજીકલી એડવાન્સ થઈ ગયા, પણ એને સિક્યોર કેવી રીતે કરવાનું? મેક્સિમમ લોકો, પિનલ બેન, એમનો બર્થ ડેટ જ એમનો પાસવર્ડ હશે. I can guarantee that. એમનું બર્થ ડેટ એમનું પાસવર્ડ હશે, યા તો એમનો ફોનના અમુક ડિજિટ્સ હશે જે એમના ઓટીપીમાં હશે, આ જે એમના એમપિનમાં હશે. આ વસ્તુઓ કેવી છે કે ઇઝીલી ગેસેબલ છે. અને જ્યારે તમને આ પાસવર્ડ સેટ કરવા માટેની જે વસ્તુઓ છે કે તમે ફોનમાં, આપણા જે અમુક એજ ગ્રુપના લોકો છે, જેમ કે એલ્ડરલી પીપલ છે, કે જે લોકોને તમે પાસવર્ડ સેટ કરવાનું કહો, એમનો પાસવર્ડ હંમેશા દરેક જગ્યાએ એ એક જ રાખવાનું ઇન્સિસ્ટ કરશે કે ના, મને યાદ નહીં રહે. નાવ that makes sense કે ભાઈ, તમે એક જ પાસવર્ડ રાખ્યો છે, ઇઝીલી વલનરેબલ થઈ શકે છે. બીજી વસ્તુ રહી બાળકોની.
જી, એટલે બહુ ઈઝી. જી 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 કર્મશ્રી.
હા, એટલે આ કેવું છે કે તમારે દરેક જગ્યાએ તમારા ઈમેલ આઈડીઝ, તમારા પાસવર્ડ તમારે અલગ અલગ રાખવા જોઈએ, તમારે ફોનને પણ લોક રાખવું જોઈએ. તો આપણા જે પેરેન્ટ્સ છે એ લોકો યુઝ્યુઅલી એમના ફોન્સને ફિંગરપ્રિન્ટથી કે પિનથી કે આલ્ફાબેટ્સથી લોક નહીં કરતા, રાઈટ? તો હવે એ કેવી વસ્તુ, ફોન ચોરાઈ જાય તો તમારો ફોન ઓપન થઈ ગયો, તમે એને સિક્યોર નથી કરી શકતા. ફાઇન્ડ my phone application છે, દરેક ફોનમાં છે, તમે એને ઈમેલ અકાઉન્ટથી કનેક્ટ કરો તો ફોન ચોરાઈ જાય પછી બી તમે એને ટ્રેક કરી શકો છો, બટ એ કરવું પડે. એટલે એ આપણે એ હજુ લેવલ સુધી પહોંચી જ નથી શકતા ત્યાં સુધી કે અવેરનેસ ગમે તેટલી આપીએ છે.
જી, એટલે એવું કહી શકાય કે જો ટેકનોલોજીનો ઉપયોગ કરવો છે તો એની સામે એનાથી કેવી રીતે બચવું છે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે.
તો આ અવેરનેસ બહુ મેન્ડેટરી છે. યસ, જરૂરી છે, જરૂરી છે, યસ. અને એ યંગસ્ટર્સે પોતાના પેરેન્ટ્સને બી શીખવાડવું જોઈએ કે મોબાઈલ તમે અપાયો મમ્મી પપ્પાને તો પાસવર્ડ રાખતા શીખવાડો.
હર્ષલ, અહીંયા
તમે એમને કહો કે ભાઈ, આ કોઈની જોડે તમારે ઓટીપી આવે તો શેર નહીં કરવાનો, ભભઈ નહીં જવાનું. કોઈ ઇમરજન્સી કહે કે ભાઈ, અત્યારે જ ઓટીપી આપો, તમારું અકાઉન્ટ બંધ થઈ જશે.
પણ હવે મને એવું લાગે છે કે કર્મશ્રીજી, આ જે તમે વાત કરી ને તો બહુ જ સામાન્ય થઈ ગઈ છે. પાસવર્ડ હવે એટલી અવેરનેસ પછી લોકો કોમન પાસવર્ડ રાખવાનું તો કદાચ બંધ કર્યું જ હશે, પછી ઓટીપી આપવાનું પણ બંધ કર્યું છે, પણ સામે હું એમ કહું છું કે આ બહુ સામાન્ય સામાન્ય વસ્તુઓ તો કદાચ લોકોને ખબર પડી જ ગઈ છે, પણ સામે હેકર્સ અને અટેકર્સ વધારે એડવાન્સ થઈ ગયા છે કે કંઈક ના કંઈક નવું આવે છે, કંઈક ના કંઈક નવું આવે છે.
બંધ કરી દીધું છે. હવે નવી વસ્તુ આવી છે. પહેલા પિનલબેન શું કરતા હતા કે બેન્કર છે એવી રીતે ફોન કરીને ઓટીપી માંગતા હતા, રાઈટ? હવે એ લોકો પોલીસ વાળા બનીને કોલ કરે છે કે તમારા છોકરાઓ આવી રીતે ડ્રગ્સમાં પકડી લીધા છે, તમે આટલા અમાઉન્ટ ટ્રાન્સફર કરો તો અમે કેસ નહીં કરીએ, કસ્ટમ્સમાં તમારી વસ્તુ પકડાઈ ગઈ છે. અને એટલું ઓથેન્ટિક એટમોસ્ફિયર ક્રિએટ કરે છે, પાછળ પેલું સિમ્બોલ વિમ્બોલ લગાડી દેશે, પ્રોપર પોલીસના યુનિફોર્મમાં. એમની વોટ્સએપની આઈડી ચેક કરશો ને તો તમને એવું લાગે કે સાચે ને પોલીસ વાળા જ છે. તો હવે now they have made fear their business.
છે.
તો એક ડરને એમણે એમનું બિઝનેસ બનાવી દીધેલું છે. તો એ ડરમાંથી બી નીકળવાનું છે કે લોકો પોલીસ વાળા પાસે નથી જતા, એનું રીઝન બી આ છે કે એમ થાય કે પૈસા માંગશે તો, but they have to have that common sense કે they won't ask.
જી બિલકુલ. એટલે કોઈના પણ કઈ પણ વસ્તુ શેર કરતા પહેલા આપણે એ ચકાસી જ લેવું પડે, પછી પોલીસ વાળો હોય, ઇન્કમ ટેક્સ ઓફિસરની વાત હોય કે પછી કોઈનો પણ કોલ હોય, પણ આપણે એની માટે અવેર રહેવું જરૂરી છે.
ગમે તે વ્યક્તિ હોય.
ડોક્ટર હર્ષિલ, એની સાથે સાથે ઓનલાઈન રહેવાની જે લત લોકોને લાગી છે એમાં સૌથી વધારે આપણે વાત જ્યારે અત્યારે ઇન્સ્ટાગ્રામની કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં લોકો જે
હા.
હમ
વધુમાં વધુ પોતાનો સમય આપી રહ્યા છે. હમણાં થોડા દિવસ પહેલા કદાચ આપે સાંભળ્યું હશે કે એક ઇન્ફ્લુએન્સર છે, એની ડેથ પણ આવી રીતે રીલ બનાવવામાં ગઈ છે. ક્યાંક આપણે સેલ્ફી લેવામાં લોકો પડી જતા હોય છે એક્સિડન્ટલી.
હમ
એક એના પહેલા આપણે કીધું હતું, વિડીયો બનાવતા હતા અને ત્યાં પણ ધોધમાં લોકો, એક આખો પરિવાર છે, એ પરિવાર પણ ધોધમાં વહી ગયો હતો.
હમ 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 હમ
અને આ રીતે જે અત્યારે જે વધુમાં વધુ લોકોને લાઇક્સ અને વ્યૂઝની લોકોમાં હોડ મચી છે, એ કઈ રીતે લોકો માટે ઘાતક સાબિત થઈ રહી છે અને આને કેવી રીતે રોકી શકાય છે?
હમ હમ હા, એટલે આમાં છે ને સૌથી વધારે એ જે આખું સોશિયલ મીડિયા ને ઇન્સ્ટાગ્રામ હોય કે કોઈ બી પ્લેટફોર્મ હોય, બન્યું જ એટલે હોય કે આપણું અટેન્શન એ લોકો ગ્રેબ કરી શકે એમ. એમનો મેઇન પર્પસ એ જ હોય. તમે કોઈ બી સોશિયલ મીડિયા લેશો તો એમનો એ જ પર્પસ હોય કે થાય એટલી ઓડિયન્સ ગેધર કરવી. હવે ઓડિયન્સ ગેધર કરવા માટે એ લોકોની અમુક ટેક્ટિક્સ હોય, જેમ કે માની લો કે તમે કોઈ બી વિડીયો ચાલુ કરશો તો સૌથી પહેલા એમાં હુક આવશે. હુકનો મતલબ શું કે તમે વિડીયો પર એવો એક વર્ડ લખ્યો હશે કે એ જોઈને આપણને એવું થાય કે હું આ ચાલુ કરું એમ. એ લોકોએ સિમ્પલ લેંગ્વેજમાં ના લખ્યો, પણ એ જોઈને આપણે તરત ક્લિક કરીશું, એને હુક કહેવાય. જેવું તમે ક્લિક કરો એટલે સારા સારા વર્ડ યુઝ કરીને તમારું અટેન્શન ગ્રેબ કરવા માટે રિટેન્શન રાખે એમ. એટલે સૌથી પહેલા હુકથી તમને એટ્રેક્ટ કરે, પછી રિટેન કરવા માંગે કે ભાઈ 2 મિનિટનો વિડીયો છે તો at the end of video હું તમને કંઈક કહીશ, at the end of the video હું કંઈક સિક્રેટ રિવીલ કરીશ, બરાબર?
હમ.
તો આના કારણે તમે રિટેન રહેશો એન્ડ સુધી, અને એન્ડ સુધી તમે રિટેન રહેશો એ જેવું પતશે એટલે બીજો વિડીયો ચાલુ થશે અને બીજો બી એવો જ હશે, ખબર પડી? એટલે બધા વિડીયોમાં એ લોકો હુક, પછી તમને એ રિટેન કરશે આખા વિડીયોમાં, અને પછી છેલ્લે એ પતે એટલે તરત બીજો આવે, કારણ કે રીલમાં તમે સ્ક્રોલ કરો તો ફટાફટ જ જતું હોય છે. અને એમાં ને એમાં કેવું થાય દેટ આપણને ના ખબર પડે દેટ ક્યારે આપણે એમાં ઘૂસી ગયા કે પછી ક્યારે આપણે એમાં એડિક્ટ થઈ ગયા. અને બીજી વસ્તુ શું છે કે જે મેં પહેલા બી યુઝ કર્યું કે જ્યારે બી તમને લાઇક્સ મળે કે પછી એક ફોલોઈંગ મળે કે આ બધું મળે, એટલે કાઇન્ડ ઓફ એવું થાય દેટ એક વર્ચ્યુઅલ વર્લ્ડમાં આપણને પ્લેઝર મળે, કે જે પેલી મેં ડોપામિન કિક કીધી, કે માની લો કે ઘણા કેસીસમાં એવું હોય કે એકચ્યુઅલ તમે રિયાલિટી જુઓ તો પીપલ are lonely, એમ કે એ લોકોની એકચ્યુઅલ લાઈફ બહુ લોનલી હોય, પણ એ લોકો એવી ઇમેજ પ્રોજેક્ટ કરતા હોય સોશિયલ મીડિયા પર કે ના, મારી જોડે બધું જ છે. અને ખાસો ટાઈમ એવું થાય કે અગર અંદરથી they are feeling empty in the real world, એ લોકોને એવું થાય કે લાઇક્સ, ફોલોઅર્સ, એ લોકોથી એમને ગ્રેટિફિકેશન મળે કે અંદર એક સેટિસ્ફેક્શન મળે કે ના ભાઈ, મને બી લોકો ફોલો કરી રહ્યા છે અને મારી જોડે બી આ છે, એ રીતે, which gives a false sense of contentment. એટલે આ બધી વસ્તુઓ are the number one reason કે જેના કારણે આપણે આમાં એડિક્ટ થઈ જતા હોઈએ છીએ. અને બીજી વસ્તુ જે તમે પૂછ્યું કે એને પ્રિવેન્ટ કઈ રીતે કરવું, તો એના અમુક હું ટિપ્સ આપવા માંગીશ. તો એમાં સૌથી પહેલા આપણે એવું કરી શકાય કે ઘણા એપ બ્લોકર્સ આવતા હોય છે એપ સ્ટોરમાં, કે જેનાથી શું થાય કે તમારા એપ્સનો ટાઈમ બહુ લિમિટ થઈ જાય કે ભાઈ, તમે આ એપ ખાલી અડધો કલાક યુઝ કરી શકો, પછી ઓટોમેટિક બંધ થઈ જાય. એ એક ટેક્ટિક છે. બીજી વસ્તુ તમે એવું કરી શકો કે તમે એપ્લિકેશન કોઈ ઇન્સ્ટોલ જ ના કરો, કે પછી તમે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરેલું છે એને તમે રિમૂવ કરી નાખો. એટલે હવે શું થશે, હું એવું નહીં કહેતો કે તમે સોશિયલ મીડિયાથી જતા રહો, પણ એપ્લિકેશન તમે જે ડાઉનલોડ કરેલા છે એ રિમૂવ કરી દેશો ને તો તમને તો કંઈ ચેક કરવું હશે તો ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ટાઈપ કરીને કરવું પડશે. અને જેટલું તમને એવું થાય કે ના ભાઈ, ઇન્ટરનેટમાં ટાઈપ કરવું પડે, તો એક ટાઈપની આળસ આવે કે ભાઈ, આટલું બધું કોણ કરે એમ, બરાબર? એટલે જે
ઇઝીલી, જેટલું ઇઝીલી તમને નહીં મળે એટલું ઓછું થશે, રાઈટ?
યસ, બિલકુલ, કારણ કે પેલું આપણા હાથના રીચમાં જ છે કે કઈ આવ્યું ને મેં જોઈ લીધું એમ. પણ ઇન્ટરનેટ પર તમે ટાઈપ કરીને જો એમાં જવા માંગશો તો પછી એ હજી થોડું એક ટાઈપનું સ્ટ્રીનસ ટાસ્ક છે. અને આના સિવાય થર્ડ ટીપ મારી એવી રહેશે કે તમને જે પ્લેઝર ડિજિટલ વર્લ્ડમાંથી મળે છે એને તમે સ્વિચ કરી દો કોઈ ફિઝિકલ એક્ટિવિટીથી, કે માની લો કોઈ સ્પોર્ટ કે એવું કંઈ, કે બાળકો જ્યારે એમના પેરેન્ટ્સ કોઈ એમના બાળકોને લઈને આવે કે ભાઈ, મારો છોકરો આખો દિવસ ફોન પર રહે છે, તો હું એમને એ જ પૂછું કે એને કોઈ સ્પોર્ટમાં રસ છે? પછી એ લોકો કહે કે પહેલા એને ક્રિકેટમાં રસ હતો, તો હું એમને ક્લિયરલી એવું જ કહું કે તમે એક કલાક એને ક્રિકેટ કોચિંગ જોઈન કરાવી દો. હવે આમાં કેવું થાય કે ક્રિકેટ કોચિંગમાં જાય કે કોઈ બી ફિઝિકલ સ્પોર્ટમાં જે જશે તો એ પ્લેઝર એને ફિઝિકલ એક્ટિવિટીથી મળવા મળશે, કે જે એને પ્લેઝર એને ફોનની ગેમમાંથી મળતું હતું. એટલે તમે અગર કોઈ આવા ક્લાસીસ જોઈન કરાવી લો બાળકને, કે અગર તમે અડલ્ટ છો તો એક્સરસાઇઝ પર ધ્યાન આપો, ફિઝિકલ એક્ટિવિટીમાં બહાર ઇન્વોલ્વ થાવ, તો સેમ પ્લેઝર તમને ફિઝિકલ એક્ટિવિટીથી મળશે ને ફિઝિકલ એક્ટિવિટી આપણા હેલ્થ માટે ઉપરથી બેનિફિશિયલ સાબિત થશે. એટલે આ ત્રણ ચાર મારી ખાસ ટીપ છે.
જી બિલકુલ બિલકુલ. જી, એની સાથે કર્મશ્રીજી, બહુ સરસ ટીપ તમે આપી છે હર્ષદજી. આ બહુ જ સારા એવા ઓપ્શન્સ છે, બહુ જ સારી એવી ટિપ્સ છે કે જેને યુઝ કરીને આપણે સોશિયલ મીડિયાનો સમય ઘટાડી પણ શકીએ છીએ અને જેની લત આપણને થઈ રહી હોય તો આપણે રોકી પણ શકીએ છીએ. કર્મશ્રીજી, બીજો એક અંતિમ સવાલ છે કે સાયબર હુમલા સૌથી વધુ 22%, 22% ફિશિંગ થકી થઈ રહ્યા છે.
હા.
એ કેવી રીતે થતા હોય છે ને કેવી રીતે રોકી શકાય છે? ખૂબ જ ઝડપથી, થોડો સમય ઓછો છે.
ઓકે, ફિશિંગની એવી લિંક છે કે જે તમને અત્યારે વોટ્સએપમાં બી આવે છે, તમને એસએમએસમાં બી આવે છે અને તમને ઈમેલમાં બી આવે છે. એના નામ બધાના અલગ અલગ છે, પણ છે બેઝિક ફિશિંગ જ. તમને એક એવી લિંક આપવામાં આવશે જેનો લોગો તમને એવું લાગે, સપોઝિંગલી એક એક્ઝામ્પલ લઈ લઉં કે એમેઝોનની એપ્લિકેશન બધા જ યુઝ કરે છે, તો ફિશિંગમાં એનો એમેઝોનનો લોગો લગાડી દીધો. તમે એની લિંક જોશો તો એમાં એવું લખેલું હશે કે વિન પ્રાઇસીસ,
હવે વિન પ્રાઇઝીસ એટલે ટુ અટ્રેક્ટિવ, તમે ઈમેલ ઓપન કરવાના છો, જેના અંદર તમારું જે કન્ટેન્ટ છે એમાં લખેલું છે "Click here to win the prize." તમે જ્યારે એના પર ક્લિક કરો છો ત્યારે તમે સામેવાળાને કનેક્શન રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી કહેવાય. એ તમે કનેક્શન એને આપ્યું, ત્યાર પછી તમે એને જે પણ ડેટા માંગ્યો છે તમે એને આપી રહ્યા છો. અત્યારે વોટ્સએપમાં ચાલ્યું છે પેલું સ્પિન the wheel, spin કરો એટલે તમને આવે. હવે તમે ઓપન કરો ત્યારે એમ કે છે કે આ મેસેજ તમે 30 લોકોને મોકલો. હવે 30 30 લોકોને તમે એમ કરીને કેટલા નંબર્સ મોકલી દીધા એને?
જી જી
તમે એનું ડેટા બેંક વધારી રહ્યા છો. You are not getting anything. Win iPhone, win 20% off, 100% off iPhone, ઘણી બધી વસ્તુઓ છે. હવે ફિશિંગ રોકવા માટે તમારે ચેક કરવું પડે કે જેન્યુઇન લિંક છે કે નહીં. એમેઝોનનો સ્પેલિંગમાં એ કયા ફોન્ટમાં છે ત્યારથી લઈને .com છે, .in છે, .org છે, શું છે, એ જેન્યુઇન છે કે નહીં, ક્યાંથી આવી રહ્યું છે.
જી જી અને એસએસ સિક્યોર કરીને પણ સાઇટ્સ હોય છે, આપણે જોઈ શકીએ છીએ, અને સિક્યોર હોય છે તો એસએસ એમાં આવતું હોય છે, એ પણ આપણે અહીંયા ચેક કરી શકીએ.
HTTPS, HTTPS, yes, ઉપર HTTPS લખાઈને આવેલું હોવું જોઈએ. એટલે તમારી જેન્યુઇનિટી ક્યારથી ખબર પડે કે કોઈ બી સેલ્સ વાળા હોય, જેમ કે એમેઝોન કે એવી કોઈ સેલિંગની વેબસાઇટ છે કે કોઈ બેંકની વેબસાઇટ છે, કોઈ દિવસ તમને આટલું અર્જન્સી વાળા ઈમેલ્સ નહીં મોકલે.
જી બિલકુલ, એટલે બહુ સામાન્ય એવી બાબતો છે કે જે ધ્યાન રાખવી જોઈએ સાયબરથી બચવા માટે.
નેવર સેન્ટ you. એટલે એ ડિરેક્ટલી હવે હા, એટલે તમને હા.
અને ડોક્ટર હર્ષલે પણ જે જણાવ્યું તેનાથી એ ટિપ્સ અપનાવીને આપણે આ જે સોશિયલ મીડિયાની લત છે તેને પણ દૂર કરી શકીએ છીએ. આ બંને ખૂબ જ સરસ ટિપ્સ પણ આપી અને તેના વિશે પણ જણાવ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમય અહીંયા સમાપ્ત થાય છે. Harshalji, thank you so much.
Thank you.
વાત કરી છે આજે આધુનિક યુગની આજે લત જોવા મળી રહી છે સોશિયલ મીડિયાની અને તેની સાથે સાયબર ક્રાઇમ વધતો જોવા મળે છે. બંને એકબીજાની સાથે કનેક્ટેડ છે, કારણ કે આપણે નેટ અને ફોનની સાથે વધુ કનેક્ટેડ છીએ. બધા જ જે પેમેન્ટ છે તે ડિજિટલી કરતા થયા છે. વધુમાં વધુ સમય આપણે જે ફોન અને નેટની સાથે પસાર કરી રહ્યા છે, એટલા જ માટે સાયબર ક્રાઇમ વધતા આપણને જોવા મળી રહ્યા છે. એટલે આ બંનેને કેવી રીતે ટેકલ કરી શકાય છે, બેલેન્સ કરી શકાય છે અને સાયબર ક્રાઇમથી બચી શકાય છે, પોતાના સ્વાસ્થ્ય એટલે કે માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખી શકાય છે તેના વિશે આપણે જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.